હા, ઓલા પર આવું છે લખાવે. ઓકે.
કાર્ડ અલગ અલગ દીધું તમે શું હું કયું કાર્ડ? ડબલ ભેગું એકમાં લખી નાખ.
આમાં બે બે કરવાની છે સીટી, એક ચારમાં કરવાની ગાંડી ને એકમાં ત્રણ.
ચારમાં શું નામ?
મનુભાઈ રણછોડભાઈ
કયું ગામ?
કોટડી
પેલા
મહેતાજી, એમાં પાંચ રણછોડભાઈ કરજો.
નથી નથી પાંચાભાઈ
રણછોડભાઈ
કોટડી.
હા, ત્રણ એમાં મહેતા, હા મહેતાજી.
એની કેટલી? ત્રણ. મહેતાજી બોલો, છ માં નામ બોલો.
શામજીભાઈ શામજીભાઈ સીતારામ રાજુલા.
રાઘજીભાઈ શ્યામજીભાઈ
હા.
રાજુલા સીતારામ. હાલો
હમ. ઓલામાં રામભાઈ ધનજીભાઈ.
દસ.
હમ.
રામભાઈ ધનજીભાઈ
હા.
રાજુલા
હમ.
સીતારામ ને?
હા.
હાલો
ભાઈ એક સીધી કરજો કે
હાલો મિત્રો, રાજુલા માર્કેટિંગ યાર્ડમાં આપણે આવ્યા છે કપા લઈને, કપા વેચવા.
રાજુલા માર્કેટિંગમાં ત્યાં કપા હામતો કેટલો આવી ગયો છે. આ બાજુ આ બાજુ બે બાજુ કપાસ સ્ટડી કરો.
બહુ જામી ગયું હતું ને એમાં કાંઈ નહીં.
આ છે આપણો કપાસ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને ઓલી બાજુ છ ગાડી છ ગાડી કપા લઈને આવ્યા છે આપણે રાજુલામાં. લઈ છે શું ભાવ આવે એમ. આ છે એની સીટ. આ છે આપણી વાડીનો કપાસ. બારસો રૂપિયા સુધી કપાનો આવી લાટ લાટ છે. તમે જોઈ શકો છો આખા આખા શેડ કપાસનું જ ભરેલું છે. એ પેલી બાજુના શેડ ભરાઈ ગયો કપાનો આખો. હાલો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો બધા આપણી ચેનલને. આપણે જે રાજુલા માર્કેટિંગ યાર્ડમાં બધા મિત્રોને નમ્ર વિનંતી કે આપણે ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરે બધા ભાઈ.
તો મિત્રો હવે આપણે એક આટો આપણે શાક બકાલીમાં આટો મારી આવી. અહીં બાજુમાં શું કહેવાય શાક માર્કેટ છે, શાક માર્કેટમાં હરાજી ચાલુ છે અત્યારે. ઘણી ખરી પૂરી થઈ ગઈ, પણ આપણે આટો મારતા આવીએ. આ બાજુને તો ટેકાની માંડવી ચાલુ છે ભાઈ, ટેકાની માંડવી. એને ટેકામાં માંડવી લખાવેલી હોય લઈને આવી જાય. હા લાલાભાઈ મેવાડ, હાલો હાલો ભાઈ લાલાભાઈ, આ બાજુ ટેકાની માંડવીની હરાજી ચાલુ છે. રાજુલા, રાજુલાનો છે ભાઈ. શું કે સ્ટેન્ડ વાળા
લા વાહ, આમ ધીમે ધીમે હેલો છે કે હમણાં તો થોડો લાઈવ પંદર સબસ્ક્રાઈબર થયેલા, વધતા જ નથી બે ત્રણ બે ત્રણ.
આવ્યો કે નહીં મારો ફોટો?
હા, તમે સડી ગયા.
તો આવે જ છે ને, શું કામ નો
એક નંબર ફોટો આવ્યો તમારો.
બકાલામાં આજ અમાસની હિસાબે થોડીક બજાર ગરમ.
ત્યાં સુધી તમે બોલશો લીકામાં અહીંયા બોલશો.
બકાલાનું કહું, અમાસના હિસાબે કયો કાંઈ
આપણે હામું કરી નાખી, હામું બોલો તમે તારે.
આજ અમાસના હિસાબે થોડીક.
મિત્રો, રાજુલા માર્કેટિંગમાં હવે પૂરું થઈ ગયું છે બકાલાની હરાજી હવે.
એટલે કેરેટની હરાજી થઈ ને. અચ્છા એમ. હા, સબસ્ક્રાઈબર કેમ વધતા બંધ થઈ ગયા છે?
ન વધતા હોય ઘણા.
એવું કઈ બટન દબાવવાનું પડતું હશે? હાલ જોયા તો પંદર સબસ્ક્રાઈબર, પંદર જોયા તો ચૌદ સબસ્ક્રાઈબર. મેં કીધું લે લે, બહુ કરી ઓઘરો કાઢી નાખ્યો છે.
ત્યાં હો હો સસ્તા વધતા હોય ને સીધા દસ દસ પંદર પંદર વધે.
કેવી બળે ખબર છે? પછી તો આ બે કલાક ઉભા રહી સબસ્ક્રાઈબર હતું તો સબસ્ક્રાઈબર વધારે કામનું છે. ઠંડી બહુ છે કે છે જી, તો તમે વાત કરો માં, ઠંડી તો ઓઘરો કાઢી નાખે. રેનકોટ પહેરી પહેરીને આવવું પડે છે. વિમાનનું બાવણું ખોલો ને તો સીધા સીધા તમે બહાર ઉડી જાવ એવી ઠંડી છે. એટલે તમે ઓલા એઆઈ ના વિડીયો ચડાવવાનું બંધ કરો, તરી તરી ચાલી ચાલી આવે કરો ને.
શું કામ હવે શું વાંધો છે?
હે,
એ એને ચડાવવા શું વાંધો છે?
મોનિટાઈઝ થાય થાય ત્યાં સુધી તમારું રાખો.
હમણાં થઈ જાય. એ એમાં કઈ વાંધો ના આવે. બે વીડિયો ઓરિજિનલ કહેવાય ને, કઈ ઓલું ન કહેવાય ને. કેટલા ભેળા છે આ કે કઈ વિચાર નથી.
એક ડોલર થઈ જાય.
એક નો એક હશે કે બીજો કયો એમ?
હેલો છે ને, ધીમે ધીમે આગળ હેલો.
એટલે કેટલા ડોલર છે?
બહાર નથી પડતો એટલે એવું એલા મારી
એટલે તારે ક્યાં બેડ પેડ? હા, તો હું જોઈ લે બીજું. હું પેલા આઠ દસ ડોલર થઈ ગયા? નથી થઈ
ના
નથી થઈ તો તો બહુ વાર લાગે ને એટલે.
ના, પૈસા આગળ આવે. શોર્ટ વિડીયોમાં બબ્બે લાખ લાખ વ્યૂઅર આવે છે ને ત્યારે એ નેવું ને ઝીરો પોઈન્ટ નેવું ડોલર આવે.
હમ એક ડોલર પૂરો થતો તો એક જ મિલિયન જતો હોય તે.
ક્યાં તો નહીં પંદર એટલા ડોલર બની ગયો.
મારે તો મારે ક્યાં કઈ
કોઈને વાત કોઈ માથે નહીં.
પાંચ એકોતેર છે ને.
પાંચ કેટલા આવે?
સરસ્વતી બે સ્કૂલ યોજના એ કેટલો વ્યૂ છે અત્યારે?
એમાં બે લાખ, બે પોઈન્ટ એક.
બે લાખ રૂપિયા છે
બે લાખ એક ડોલર નથી એની સામે લોંગ વિડીયો હોય ને,
એટલે
જો આ લોંગ વિડીયો આવડો એક લોંગ વિડીયો
મંગળ ગ્રહ છે એ તો આયલો નથી ને. હમ
નથી આવ્યો, પણ તોય કેટલા પાંચસો એકવીસ વ્યુઅર છે ને, તો આ ઝીરો પોઈન્ટ આઠ ડોલર આપી
એટલે એ હજાર ક્યાં છે હોય તો એટલે
દસ ઝીરો પોઈન્ટ દસ ડોલર આવી જાય. ટૂંકમાં પાંચ કે પાંચ હજાર વ્યૂની આજુબાજુ જાય ને એટલે હાલો ધૂમ ધોકા હાલવા. પણ આમાં લોંગ વિડીયોમાં એવું હોય કે એટલી મિનિટનો તમારે બનાવવો પડે.
એવું કઈ ન હોય.
એક મિનિટ હોય તો હાલે ને.
હા
લોંગ વિડીયો અપલોડ કરવાનો ટાઈમિંગ હાલો શું છે એ કે છે નહીં પડતી મને કઈ. હું હવે ક્યારેક સાંજે અપલોડ કર્યો, આ સાંજે અપલોડ કર્યો પછી હાલો હાલતો જ નથી. પણ કહેતો ને હવે ડોલર એટલા બનાવે
ભાઈ એટલા ડોલર મારે તને કોઈ પિંગ કહીએ શું જાવ એમ ઓલું કરીને ચેનલ ઉપર વિડીયો બનાવી, ચેનલ ઉપર
કે નહીં ચેનલ ઉપરથી.
મારે ચેનલ મોનેટાઈઝ છે, હું એટલો કમાણો અહીંયા માણસ જોવે ઈ હું આને કેટલું પેમેન્ટ વળી આવી ગયું છે નવીન થાય ને એમ.
પણ એમાં પેલા હાલો તૈયારી કરવી પડે, કેટલું લખવું પડે, બોલવું પડે, કરવું પડે.
મારે તો મોનેટાઈઝ થાય ને એટલે પેલા તો એ જ બનાવવાનું છે. મારે ચેનલમાં શું ભાવ છે ભાઈ? ભાવ હારા મારે છે રીંગણા બટાટાના જેના પૂછો એને.
હે
મારું રાવણ છે કપ્પામાં ભાઈ, એટલે કપ્પા લઈને
તારો વિડીયો બનાવીને મૂકતો તો કપાસ નહીં હાલે. મેં એક વિડીયો કપાનો મેં વિડીયો બનાવ્યો તો હાલે છે, જોમ હાલે છે.
ને કપ્પાનો નહીં
હા, તો કપામાં બસો પંચાવન વ્યૂ
બહુ સારા વિડીયો મૂકીને જે લાગે
પણ મેં તો બીજું કઈ એનું રસ્તો જ નથી. હવે વિડીયો તમે જેટલા ચડાવશો જેટલા વ્યૂ આવશે એટલા જ માલ બને, માલ બનવાનો નથી. માંડવી વિડીયો બનાવવાનો. એટલે આપતા રહો સબસ્ક્રાઈબર વધશે. અરે બાપા, એટલે તો કેટલા આપવા કોઈને ના નથી પડતી.
હે કયું અમે જાય કપ્પામાં
કેટલી ગાડી?
કોણ ગાડી. હાલો મિત્રો, આપણે પાછા આપણા કપાસની હરાજીમાં વયા જઈએ ભાઈ. બકાલામાં કાંઈ છે નહીં અત્યારે. રીંગણા ભાઈ સો રૂપિયા સુધી ગયા છે. હાલો મિત્રો, આવી જાવ ટેકામાં માંડવી વેચવા ભાઈ, ટેકાની માંડવી.
સેમ લાઈવ છે સરસભાઈ, દીપક ગોસ્વામી ગિરનારી, સેમ લાઈવ. જો મિત્રો આપણે તો આવી ગયા આપણી પાસે ગાહોડીએ, આપણને કઈ મજા ન આવી બકાલામાં. તો મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો બધે આપણે ચેનલને. સપોર્ટની ફૂલ જરૂર છે ભાઈ, સપોર્ટ કર્યા વગર કોઈ જતા નહીં ભાઈ. તમારા એક એક સબસ્ક્રાઈબથી જ આપણું પૂરું થાય બધું. એટલે ભાઈ એક એક સબસ્ક્રાઈબ ભાઈ કિંમતી છે, એટલે ભાઈ કોઈ સબસ્ક્રાઈબ કર્યા વગર ભાઈ ચેનલમાંથી જતા નહીં. તો મિત્રો આગળ થોડીક જ વારમાં અહીંયા હરાજીનું કામકાજ ચાલુ થશે કપાસમાં, એ થોડીક વાર છે. પછી આપણે જોવું કે શું કહેવાય, શું કપાસની બજાર હાલે છે. હાલો મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો બધાય અને કોમેન્ટ પણ કરજો જરૂર ભાઈ. ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોવાય છે એ પણ કોમેન્ટ કરજો ભાઈ. બધા મિત્રોને નમ્ર વિનંતી કે ભાઈ સબસ્ક્રાઈબ કર્યા વગર ભાઈ કોઈ ચેનલમાંથી ભાઈ જવું નહીં ભાઈ. સપોર્ટ ફૂલ કરજો, સપોર્ટની બહુ જરૂર છે તમારા. હા ઓલા જેવું છે ભાઈ, ટીપે ટીપે સરોવર ભરે ભાઈ. એક એક સબસ્ક્રાઈબ ભાઈ આપણે આગળ વધ્યું ભાઈ. સબસ્ક્રાઈબ છે કોઈ આ જતા નહીં એટલે.